તિલકવાડા તાલુકાના ખાટા આસિત્રા ગામ નજીક બાળક ઉપર હુમલો થવાની ઘટના બાદ બીજો દીપડો પાંજરે પુરાયો. ફોરેસ્ટ વિભાગ દ્વારા ભારે મહેનત બાદ બીજા દીપડાને પાંજરે પૂરવામાં મળી સફળતા. પ્રાપ્ત વિગત અનુસાર થોડા સમય પહેલાં તિલકવાડા તાલુકાના ખાટા આસિત્રા ગામની સીમ વિસ્તારમાં એક માનવભક્ષી દીપડાએ બાળક ઉપર હુમલો કર્યા હોવાની ઘટના બની હતી. આ ઘટનામાં ખાટા આસિત્રા ગામના ખેડૂત પોતાના 5 વર્ષીય બાળક સાથે ગામ નજીક ખેતરમાં ગયેલ હતા. તે સમયે અચાનક એક માનવભક્ષી દીપડાએ બાળક ઉપર હુમલો કરેલ. બાળક ઉપર હુમલો થતાં તેના પિતાએ દીપડાનો બહાદુરીથી સામનો કરી બાળકને બચાવ્યો હતો. આ ઘટનામાં બાળકને ગળાના ભાગે ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ ફોરેસ્ટ અધિકારી કૃપાલસિંહ અને તેમની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને ખાટા આસિત્રા ગામ નજીક સીમ વિસ્તારમાં અલગ અલગ જગ્યા પર પાંજરા ગોઠવી સીસીટીવી કેમેરા લગાડી દીપડાને ઝડપી લેવા માટે રેસ્ક્યુ શરૂ કરવામાં આવ્યું હતું. ભારે મહેનત બાદ 4-5 દિવસ અગાઉ વહેલી સવારે એક માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવામાં ફોરેસ્ટ વિભાગને સફળતા મળી હતી. ત્યારબાદ આજે વહેલી સવારે વઘેલી ગામ નજીક સીમ વિસ્તારમાં ફરી એક દીપડો પાંજરે પુરાયો છે. અંદાજિત 5થી 6 વર્ષનો દીપડો પાંજરે પુરાયો હોવાનું જાણવા મળેલ છે. આ સાથે જ છેલ્લા 5થી 6 મહિનામાં તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી 5થી 6 દીપડા પાંજરે પૂરવામાં ફોરેસ્ટ વિભાગને સફળતા મળી છે, પરંતુ હજી પણ વિસ્તારમાં દીપડાઓ હોવાની શક્યતા રહેલી છે અને આ દીપડાઓને પણ રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.